નમો અંબા જગદંબાના ચરણોમાં.
Shivam Charitable Trust દ્વારા છેલ્લા અનેક વર્ષોથી સીમા ઉપર તૈનાત આપણા જાંબાજ BSFના જવાનો જે કપરી પરિસ્થિતિમાં દિવસ રાત આપણી સરહદોની રક્ષા કરે છે. ગુજરાતની સાંસ્કૃતિક પરંપરાનું પ્રતીક એવા ગરબાનું બોર્ડર ઉપર સમગ્ર ગુજરાતમાંથી BSFના સોલ્જર્સ તેમના ફેમિલી મેમ્બરને બોલાવીને સીમા દર્શન એરિયામાં ગરબા કરવામાં આવે છે. આ વિસ્તારમાં ફરજ બજાવતા સોલ્જર્સ જે પોતાના કુટુંબથી દૂર રહીને સતત દેશની રક્ષા કરે છે.
રાખી ઓપરેશન સિંદૂરે યાદ કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી. બેન દીકરીના સિંદૂરની લાજ કે કોઈ એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી રે, એને ભૂલ્યું નથી કે ભૂલવાનું નથી.
ભારત માતા કી.